આવનારા 2 દિવસ એટલે કે 10 જુલાઈ અને 11 જુલાઈ 2024 એમ 10 અને 11 જુલાઈ 2 દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર સારા વરસાદો થાય તેવી શક્યતાઓ છે. સૌથી વધારે તીવ્રતા છે એ દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે, જેમાં ખાસ કરીને સુરત, વલસાડ, વાપી, નવસારી અને ડાંગ જિલ્લો છે. આ વિસ્તારોની અંદર વધારે વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર જેવા વિસ્તારો છે એમાં પણ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. કચ્છ જિલ્લાની અંદર પણ 10 અને 11 તારીખે સારું એવું વરસાદનું પરફોર્મન્સ જોવા મળે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રના મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટને બાદ કરતા બીજા વિસ્તારો છે તેમાં પણ મધ્યમથી ભારે અને અમુક જગ્યાએ સામાન્ય વરસાદો છે ચાલુ રહેશે. 12 તારીખથી ધીમે ધીમે વરસાદની માત્રામાં ઘટાડો થશે. હાલમાં ગુજરાત અને અરબી સમુદ્રના અમુક ભાગો ઉપર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેને કારણે આજે 9 જુલાઈના રોજ રાજ્યના અનેક વિસ્તારોની અંદર સારા વરસાદો નોંધાયા છે અને આ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે આવનારા 2 દિવસ એટલે કે 10 જુલાઈ અને 11 જુલાઈ 2024 એમ 10 અને 11 જુલાઈ 2 દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર સારા વરસાદો થાય તેવી શક્યતાઓ છે. આમ જોવા જઈએ તો ઓલ ઓવર ગુજરાતની અંદર આ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે સારા વરસાદની શક્યતાઓ છે. સૌથી વધારે તીવ્રતા છે એ દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે, જેમાં ખાસ કરીને સુરત, વલસાડ, વાપી, નવસારી અને ડાંગ જિલ્લો છે. આ વિસ્તારોની અંદર વધારે વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે કે 10 અને 11 જુલાઈના રોજ ભારેથી અતિભારે વરસાદ છે એ પણ આ વિસ્તારોમાં નોંધાઈ શકે છે. એ પછી બીજા નંબરે જે તીવ્રતા જોવા મળશે એ હશે પૂર્વ ગુજરાતના જે ભાગો, જેમાં ખાસ કરીને મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર જેવા વિસ્તારો છે એમાં પણ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. મધ્ય ગુજરાતના બીજા જે વિસ્તારો છે જેમાં અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડિયા, નડિયાદ આ તમામ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદો નોંધાય તેવું એક અનુમાન છે. અને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને અરવલ્લી જેવા વિસ્તારોની અંદર પણ એકંદરે મધ્યમથી સારા વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. ઓલ ઓવર જોવા જઈએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ વરસાદનું પરફોર્મન્સ સારું રહેશે. કચ્છ જિલ્લાની અંદર પણ વરસાદની તીવ્રતા ઓછી રહેશે અને કદાચ કચ્છ જિલ્લાના અમુક વિસ્તારો બાદ રહીએ પણ કચ્છ જિલ્લાની અંદર પણ 10 અને 11 તારીખે સારું એવું વરસાદનું પરફોર્મન્સ જોવા મળે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રના પણ તમામ જિલ્લાઓની અંદર મધ્યમથી સામાન્ય વરસાદની શક્યતાઓ રહેલી છે. અમુક વિસ્તારો એવા હશે કે ત્યાં અતિ તીવ્રતા સાથે 2થી લઈને 5 ઇંચ સુધીના વરસાદો જોવા મળી શકે છે. જેમાં ખાસ કરીને એવરેજ જોવા જઈએ તો રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લો એવા છે કે ત્યાં જનરલી વરસાદનું પ્રમાણ ઓછું રહેતું હોય છે, પણ 10 તારીખના રોજ 10 અને 11 તારીખે 2 દિવસ સુધી મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટ જિલ્લામાં પણ સારા વરસાદો પડે અથવા તો ભારેથી અતિભારે વરસાદ પણ થઈ શકે છે. અને સૌરાષ્ટ્રના મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટને બાદ કરતા બીજા વિસ્તારો છે તેમાં પણ મધ્યમથી ભારે અને અમુક જગ્યાએ સામાન્ય વરસાદો છે ચાલુ રહેશે. ઓલ ઓવર જોવા જઈએ તો ગુજરાતની અંદર મોટાભાગના વિસ્તારોની અંદર આવનારા 2 દિવસ સુધી સારા વરસાદોની શક્યતા અમે માની રહ્યા છીએ. આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે જેને કારણે આ વરસાદો પડી રહ્યા છે. સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે 750 એચપીએ લેવલે ભેજ છે અને 850 એચપીએ લેવલે એક શિયર ઝોન સર્જાયો છે, જેને કારણે આ વરસાદો છે એ અત્યારે પડી રહ્યા છે અને આવનારા 2 દિવસ સુધી હજુ વરસાદ પડવાની સંભાવનાઓ છે.
12 તારીખથી ધીમે ધીમે વરસાદની માત્રામાં ઘટાડો થશે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો 10 અને 11 જુલાઈ 2024 એ વરસાદ માટે રાજ્યની અંદર સારા સમાચાર લઈને આવ્યું છે અને 2 દિવસ સુધી સારા સમાચાર, સારા વરસાદો જોવા મળે તેવી શક્યતા હાલ અમને દેખાઈ રહી છે.